Friends, welcome to Meaning in Gujarati channel. Censure. Censure શબ્દનો અર્થ નિંદા, ઠપકો, વખોડવું, નિંદા કરવી, ઠપકો આપવો, અણગમો કે દોષારોપણની અભિવ્યક્તિ, વાંક કાઢવો કે દોષ મૂકવો થાય છે. Censure શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. Two M Ps were censured by the Speaker. એટલે કે અધ્યક્ષશ્રીએ બે સાંસદોને ઠપકો આપ્યો. એક બીજું ઉદાહરણ જોઈએ. The manager was severely censured for negligence. અર્થાત બેદરકારી બદલ મેનેજરને સખત ઠપકો આપવામાં આવ્યો. એક અન્ય ઉદાહરણ જોઈએ. The principal censured the students for breaking rules. અર્થાત પ્રિન્સિપાલે વિદ્યાર્થીઓને નિયમો તોડવા બદલ ઠપકો આપ્યો. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ Meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.